નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
વિરપુરની રાજેણા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો. જિલ્લા પુરવઠા અધિકારીના અધ્યક્ષસ્થાને પ્રવેશોત્સવ યોજાયો. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને અભ્યાસનું સ્તર ઊંચું આવે તે માટે શૈક્ષણિક સત્ર શરૂ થયા પછી શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવે છે. ત્યારે મહિસાગર જિલ્લાના વીરપુર તાલુકાની પ્રાથમિક શાળાઓ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઠેર ઠેર જગ્યાઓ પર યોજવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત બાલવાટિકાના ચૌદ બાળકો તેમજ ધોરણ એકના એક બાળકને પ્રવેશ આપવામાં આવ્યો. આ તકે રમેશભાઈ દ્વારા તિથિ ભોજન આપવામાં આવ્યું,શૈલેષભાઈ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે શાળામાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ શાળા પ્રવેશોત્સવમાં શાળાના આચાર્ય સહિત શિક્ષકગણ તેમજ સરપંચ, એસ એમ સી સમિતિના સભ્યો તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યક્રમના અંતે મહિસાગર જ્ઞાન ગંગા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું.
વિસ્તારના પડે સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.